જય માતાજી મિત્રો, કેમ છો? અમે રોટલી શાક બનાવીએ છે. આજે બટાકાની શાક બનાવી છે. બટાકા ડુંગળી હોણી નાખી ને બટાકા એકલા જ બનાવ્યા, નહીં ટોમેટો નાખ્યું નહીં, કશું નહીં, ખાલી બટાકા અને રોટલી બનાવીએ છે. હવે શાક કરવાનું કશું નહીં. ડુંગળી સુધી પતે ડુંગળી કે દુલામને કે અમે ડુંગળી નહીં ખાવું કે, એટલે મેં કહ્યું સારું તારે બટાકા એકલા બનાવો. અને અમે શાકભાજી કશું લાગતું નહીં, ભીંડા લાગતા તે હાલ લાગતા નહીં. હવે લાગશે પણ 15 મહિના પૂરી ચાલુ થઈ જશે, આપણે જબ્બર લાગશે. પછી વાલેરો ગલકોન દૂધિયો બધું જબ્બર લાગશે, પણ હજુ 15-20 દાડા નીકળી જશે પછી શાકભાજી ચાલુ થશે. હમણાં તો હવે વેચાતું લાવવું પડશે. એટલે બટાકા, કઠોળ, ડુંગળી, દાળ એ જ ચાલે છે અમને. એટલે રોટલી બનાવી દઈએ અને ભાત બનાવી દઈએ એમ, એટલે શું કરીએ તાર. એટલે આજે એક તો પોણી વારવા કરતો, ફુલેવર પોણી વારીએ ચાલુ કરી દઈએ એમ, તાતે લાઇટ જ નહીં આવી. આજે લાઇટ નહીં આવી ને હું સુધી હવે અમને અંધારું પડ્યું તો અમને લાઇટ આવી. હવે કાલે હાલે પોણી વાર લઈશું. કપાહમ વારવાનું છે ચાર ને તા કપાહમ વારવાનું છે અને ઝાપટું આવી જાય એમ, પણ તે કશું નહીં.
લાઈટ
બોરડીમાં ખાસો વરસાદ પડ્યો તો એવો અહીંયા પડી ગયો હતા, અમારે કપાસ પોણી વારવાનું નહીં થતું. ખાતર હો નાખી દીધું છે, પણ આની રાહ જોઈને બેસી રહ્યા, આવશે આવશે આવશે, પડતો જ નહીં. પડતો હોય તો વળી, અને જો અમે પોણી વાર લઈએ પાછું તો એ વળી ઠોકી આલે તો ખેતર ભરાઈ જાય, તે બીક લાગે છે. એટલે પોણી નહીં વારતા. પણ હવે આ કાલે ફુલેવરમાં વાર લઈએ પછી નીતર વારી લેવા કરીએ છે. કપાસમાં છોડી દઈએ વળી, શું કરીએ તા ખાતર નાખી દીધું છે એટલે પોણી આપી જ ને બે દાડા રાહ જોઈએ, બે દાડા રાહ જોઈએ પછી વાર લઈએ કરી. કપાસ પૂરું કરીને પછી ડોગર મેં વાર લેવાનું છે, ડોગર મેં ભરી દેવાનું છે. હવે અમે અઠવાડિયા આગળ વારેલું એ પોણી હવે થોડુંક કેમ સુહાવા આવ્યું છે, એટલે એ હો ભરી દેવાનું છે. પણ હવે પેલું આ કાલે ફુલેવર મેં વાર લઈએ, પછી બીજી દાડે કપાસમાં વાર લઈએ, પછી ડોંગર મેં છોડી દેવા કરીએ છીએ. હવે વરસાદની રાહ જોવી નહીં, હવે પોણી વાર લેવું પડશે. કારણ કે આવ્યો પડે નહીં અને આપણે ખાતર નાખી દઈને માલ બગડે અમારો, પછી તપી જાય કપા, એટલે પછી એના ફૂલ છે ને ગરી પડે, એટલે પોણી વાર લેવું પડે, એને ઠંડક વાર દેવી પડે એમ. મતલબ મેં ઠંડક વરી જાય ને તો ફૂલ નહીં ગરી પડે. પછી બે તપું થઈ જાય ને આ બરાબર તોપ પડે ઉપરથી નીચેથી ગરમી, એટલે પછી એ ફૂલ ખખરાઈ પડે. એટલે હવે કાલે ચાલુ કરી દેવા કરીએ છીએ. પણ હવે કાલે ફૂલે તે ફૂલે કાલે વાર લઈએ અને હવે રોટલીનું શાક બનાવી દઈએ મિત્રો. અને સવારે પાછું આ ધુલામણે પાછું રાબેતા મુજબ નિહારે દીરુને કાલે પાછું વહેલું જવું પડશે. આજે તો વેરી ખાલી હવાની સ્કૂલ હતી એટલે જીન નહીં આવેલી, પણ સવારે ટ્યુશનમાં જવાનું છે એટલે પાછું રોટલી શાક બનાવવાનું. એટલે હું ફુલેવર ને એવું લાવ્યો છું અમને, મેં બજાર ગયેલો તેથી એ સવારે બનાવ્યું છું એમને ફુલેવર ને ટોમેટા ને એવું લાવ્યો છું. એવો વરસાદ બરાબર પડ્યો બોલેલી મેં, એટલે મેં રોકાઈ ગયેલો તો નહીં આવતો વહેલો, જબ્બર પડ્યો એમને. હા, આપણે હવે પડશે એમ કે 22 તારીખ, 21, 22, 23 તારીખનો બહાર છે એમ કહે છે, પણ હા ખબર નહીં. 22-23 તારીખનો મેસેજ આવે છે, વરસાદ આવશે આવશે, પણ 22-23 તે હજુ 10 દાડા, આજે 12થી એટલે હજુ 10 દાડા. અને કોઈ નક્કી નહીં, પડી હો જાય એનું કોઈ ઠેકાણું નહીં. આજે હું પડી જાય હોય તો. તો ચાલો મિત્રો, હવે અમે રોંધીએ. જમવાનું થઈ ગયું છે મિત્રો. બટાકાની શાક ને રોટલી બનાવી છે. આ જુઓ, ધોણા હો નાખ્યા છે. હમણાં મેં શાકભાજી લાવ્યો, ટોમેટો ને ફુલેવર ને એવું લાવ્યો, તો ધોણા ને મરચાં હા લો 10 રૂપિયા અમે કાલ દો એમ કરીને. હે, એટલે હવે થઈ ગયું, હવે ખાઈ લઈએ. ઢૂલો વહેલું ખાઈ લીધું. એ હા કે મેં નહીં ખાધો કે એમ કરી લેસન કરવા બાજુ છે. અને દિલું હો કે મેં નહીં ખાતી એમ કરે છે, પણ જો ને આવી હો લખે છે. પણ અમે ખાઈ લઈએ પછી એ ખાઈને તો લખીને ખાશે મોણો શાંતિથી. એ તો બે ત્રણ વખત તો ખાય એવું એ તો લખ્યા પછી હો ખાઈને પહેલાં હો ખાઈ લેવું. તો ચાલો મિત્રો, હવે અમે જમી લઈએ અને જમવું હોય તો ચાલો. હવે સવારે વહેલા ઉઠીને તમને ગુડ મોર્નિંગ કરશું, ચા મૂકીને. સવારે હવે અમે 4:30 વાગે ઉઠી જઈએ છીએ. વચ્ચે જરીક લેટ ઉઠો, પણ હા પાછું આને 7 વાગે ટ્યુશન જવાનું થાય એટલે જરીક વહેલા ઉઠીએ છીએ. આ પાછો મોડું થીસતેલું, મારે મેલવા જવાનું થતેલું રોજ, પણ હા પેલો ઇકો વાળો ટાઈમે આવી જાય છે એટલે નહીં જતો મેલવા, એટલે જરીક વહેલા ઉઠી અડધો કલાક એટલે ટાઈમે બધું થઈ જાય છે. તો ચાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. કેમ છો મિત્રો? હવે નાસ્તો બનાવીએ છીએ, ખીચડીનું શાક બનાવીએ છીએ. ફુલેવર મેં હોજે બજારમાંથી લઈ આવેલો, ફુલેવરનું શાક બનાવીએ છીએ ને ખીચડી મેં દીધી છે, ભાત મેં દીધું છે. એટલે ભાત ને શાક બનાવી દઈએ, ખીચડી શાક. એટલે ધૂલો ખાઈ લે, ધૂલો ખાઈને પછી એને નિહારે મોકલીએ અને અમે જવા કરીએ છીએ પછી ખેતર. હવે લાઇટ આવી જશે, 8:30 થયા છે, એટલે પછી પોણી ચાલુ કરી દઈએ ફુલેવર મેં. પોણી ચાલુ કરીને પછી હવે પતાવીને પછી બીજું કોમ કરવાનું છે. પણ આજે પોણી વાર લેવાનું છે, દવા હો છાંટવાની છે, પણ દવા પછી પોણી વાર્યા પછી બે દાડા પછી છાંટશું. ઈરીઓ છે, આલી આલી ઈરીઓ પડી ગયેલી છે ફુલેવર મેં, ઈરીઓ મય છે, પોંડો ખાઈ ગયું છે. હજુ આલો ફુલેવર છે, પણ તોય ઈરીઓ પડી ગયેલી છે. પણ એને યુરિયા નાખ્યું એટલે ના, એવું નહીં, ખાતરથી કશું નહીં થાય, તે ખાતરથી જીવાત થોડી પડે. એટલે દવા છાંટવાની છે, પણ પછી છાંટશું. પહેલું પોણી વાળીએ, પોણી વારવાનો ટાઈમ જાય છે. કાલે વાર લેતો હતો, કાલે લાઇટ નહીં આવી, આજે અમને લાઇટ આવી જાય એટલે વાર લઈએ. અને ડોંગર ભેળાવાની છે, ડોંગર ભેળાવાની 2 દાડાથી જાય છે. તો આ બાસ્કો તૈયાર કર્યો છે ડોંગરનો આયરો આ. હવે આને હજુ સાફ કરવાની છે, સાફ કરીને પછી ભેળાવા મેલી આવું છું ગંડીએ, પણ હજુ વાર છે. પછી તો અમને ભાત થઈ ગયું છે. એસરના ચોખા છે તે મેલી દીધા જો કે અમે, પણ એસરના પાછું અમને વધારે એ ખાવાની થયું, એની ખીચડી બનાવે તો સારું લાગે, તો પછી વઘારેલી ખીચડી હોય ને તો સારું લાગે.
તારા ઘરના ચોખા મને એ થઈ જ ને એટલે એ જ ખાવા થાય. હવે રોંધીએ, ધૂલા નાખી દે, એટલે પછી એને નિહાળ મોકલી દઈએ, પછી અમે અમારું કામ કરીએ. જો વરાત હવે ખેંચાઈ ગયું, હવે નહીં આવે. હવે એ 22 તારીખે આવવાનો એટલે 10 દાડા હશે હજુ. હા, વાતાવરણ જો કશું નહીં. પોણી સોયટું અમને આ વાલેરોમ સોયટું અમને મેં નળનું પાણી આવેલું, ડોલે ડોલે આને સોટી આવેલું, શાકભાજી બધે પોણી સોટી વૈરો. આ વાલેરો અમે સોટી દીધું, પેલી વાલેરો અમે ડોલે ને ડોલે બધે રેડ દીધું છે, એટલે વાંધો નહીં. આપણા માંડવે મિત્રો ચોરી લાગી છે, જો આ છે ને, આ એક જ વેલો છે, પણ આ 1.5થી 2 ફૂટની ચોરી છે. ગઈ સાલ બી લાગતેલી, આ લાંબી લાંબી લાગતેલી.
લાંબી લાંબી થાય તો.
એક વેલો હતો ને તે હુકાઈ ગયો, પેલે હતો તે હુકાઈ ગયો. આ એક વેલો છે, એને આ જો આ લાંબી લાંબી ચોરીઓ લાગી ગયો છે.
આનું આ બિયારણ જ લેવાનું છે.
ગઈ સાલ અમારે પેલે હતી, ત્યાંથી આ સાલ નહીં, આ સાલ અહીં રોપેલું છે. આ જો આ બિયારણ કરી લેવાનું છે. આ જો આ કેટલી લાંબી ચોરી છે, જો આ મસ્ત છે ચોરી આ. એટલે આ શાક નહીં ખાવાની, આને છે ને બે ચાર ચોરી હુકાવા દેવાની છે, એનું બિયારણ કરી લેવાનું છે. એટલે આવતી સાલ આપણે પાછું રોપવા કોમ લાગે એમ કરીને. એટલે આ મોઢો બનાવ્યો છે, એની ઉપર ચડાવ્યો છે. જો આની પર બધું નાખવાનું છે, વેનો ને હેનો બધું નાખવાનું છે. પણ આ ચોરી જોઈએ અમે તો અમે કહ્યું જો આ કેટલી મોટી મોટી ચોરી, લાંબી લાંબી ચોરી છે આ. હા, કંટોલી હતી તે મરી ગઈ, કંટોલીનો વેલો સુકાઈ ગયો અને ચોરીનો વેલો ઉપર ચડી ગયો, ચોરીનો વેલો. અને વાલરિયા ચડે છે હવે, આ કારેલી વાલેરિયા બધું ચડે છે. કપાસમાં શું છે ચોરીઓ, પણ તે નોનીઓ લાગે, આ મોટી મોટી લાગે. ગઈ સાલ આપણે પેલે હતી ને એને હોય 1.5-2 ફૂટની લાગતી ચોરીઓ. હે ચાલો હવે અમે ખેતર બાજુ જઈએ મિત્રો, ખેતર ભણી જઈએ આવીએ ચાર.
દાડમ ઉગાડી છે એક દાડમ.
હા, આ આપણે દાડમ છે, જો આ દાડમ, આ દાડમ છે. આ લજામની હશે અહીંયા, આ લજામની દાડમની જોડે રોપી દીધેલી લજામની. આ બાટું ને આ બધું શાકભાજીનું બધું પછી કરી દીધું છે. જો
શેરડી પણ છે.
આ શેરડીનો દોંડો છે, આ શેરડી છે, આ મોટી છે ને, આ એક જ, આ બે એક દોંડા છે એ શેરડીના છે. આ બાકી બસ બીજું બધું છે ને એ બાટું છે, એ બાટું છે ને પેલી શેરડી છે. શેરડી રોપી દીધેલી ધુલામણી અમે મેરામ જેલા શિવરાત્રિમાં તે વખત લાવેલા તો અહીંયા રોપી દીધેલું, તો મોટી થઈ ગઈ, અસલ ફૂટી ગઈ. આ જો આ સીતાફળી છે આપણે, જો મિત્રો, હે મોટો મોટો લાગ્યો છે આ. આ જુઓ સીતાફળ ખાસો મોટા થઈ ગયા છે, પેલા રે ઉપર હોય છે ને. એ આ એક સીતાફળી છે, આને લાગ્યો છે અને પેલી બાજુ છે. એટલે અમારે સાચવવાનું છે ને મિત્રો, વધારે વાંદરા સાચવવાનું છે. વાંદરા નહીં આવે ને તો સારું, નહીં તો વાંદરા આવે ને ત્યાં પછી તોડી ખાઈ જાય એવ્યા. અને તોડી ખાઈ જાય તેનો શું વાંધો નહીં, પણ બગાડે.
તોડી પાડે, ડારો ભોંગી નાખે, અડધું ખાય ને અડધું બગાડી નાખી જાય. ગઈ સાલ પેલામાં બધી બધી કેરીઓ ખાઈ ગયેલા, એવું કરે. એટલે આ સાલ સાચવવું પડશે અમારે. જો આ દક્ષા હવે અહીં ચાર કાપું એમ કહે છે, પણ પેલી બાજુ જઈએ, કપાસ બાજુ, ખેતર બાજુ જઈએ.
આ શેરડી જોવું, શેરડી.
આ શેરડી જ છે ને તારે? જો આ શેરડી મોટી થઈ ગઈ છે. જો આ મરચીઓના ચા છે, આ ટોમેટીની મરચી છે, આ ત્રણ ચા પણ બરાબર હજુ દેખાતું નહીં. આ તો મોટી થશે તો ખ્યાલ આવશે. પછી આ બાજુ ગવાર વેરા છે. હવે અમે ખેતર જઈએ, ચાર કાપી લાવે એમ કરીને ડોંગર ભરતો આવીએ.